નમસ્કાર મિત્રો, દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ટેરિફ વિવાદ વચ્ચે ભારતનો મોટો નિર્ણય, ચીની પ્રોફેશનલ્સને આપશે ફટાફટ વિઝા. ગજબ ફજેતી, 40 મિનિટ સુધી પુતિનની રાહ જોતા રહ્યા પાકિસ્તાનના પીએમ, ધૈર્ય ગુમાવી બીજી બેઠકમાં ઘૂસ્યા. દેશમાં 2027થી વસ્તી ગણતરી, 11,718 કરોડનું કેન્દ્રીય બજેટ મંજૂર, પહેલીવાર ડિજિટલ સેન્સસ. 2 કરોડ કા બંદોબસ્ત કરો, ગુજરાતી દંપતી અને 3 વર્ષની પુત્રી લિબિયામાં બંધક, પરિવારજનો પાસે ખંડણી મંગાઈ. મહારાષ્ટ્રના બીડ જિલ્લામાં ડીઝલ ભરેલા ટેન્કરમાં પ્રચંડ વિસ્ફોટ, આખા રોડ પર ફેલાઈ આગ. એલઆરડી પરીક્ષાનું ફાઇનલ રિઝલ્ટ જાહેર, હવે ડીજીપી કચેરી નિમણૂક આપશે. ફ્લાઇટનું ભાડું કંટ્રોલ નહીં કરે સરકાર, મંત્રીએ સંસદમાં કહ્યું, હંમેશા માટે પ્રાઇસ કેપ ન લગાવી શકાય. અમદાવાદના 16 ઓવરબ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ મુકાશે, હાઇટ બેરિયર લગાવાશે. મનરેગાનું નામ બદલવા કેબિનેટની મંજૂરી, હવે પૂજ્ય બાપુ ગ્રામીણ રોજગાર યોજના કહેવાશે. તમે બસ કામ કરો, આ મજૂર તમારી પાછળ ઊભો છે, એનડીએ સાંસદોને પીએમ મોદીની ટકોર. અન્ના હઝારેની ભૂખ હડતાલની ચીમકીના 24 કલાકમાં જ મહારાષ્ટ્ર સરકારનો મોટો નિર્ણય, વિધાનસભાની પણ મંજૂરી. ઉત્તર પ્રદેશના રાયબરેલી જિલ્લામાં 52,000થી વધુ જન્મ પ્રમાણપત્ર રદ થશે, બાંગ્લાદેશી ઘૂસણખોરો દ્વારા પોલપટ્ટી ખુલ્લી. મારી એક સિગારેટથી ફરક નહીં પડે, પ્રદૂષણ પર ધ્યાન આપો, ટીએમસી સાંસદનો ભાજપને જવાબ. 15,000 ફૂટથી છલાંગ લગાવતા જ પ્લેનની પાંખમાં ફસાયું સ્કાય ડાઇવરનું પેરાશૂટ, માંડ બચ્યો જીવ. જૂના વસ્ત્રો માંગવાની આડમાં ઘરફોડ કરતા બે સગા ભાઈ ઝડપાયા, ચોરીનો માલ ખરીદનાર સોની સામે ગુનો ન નોંધાતા આશ્ચર્ય. કુસ્તીબાજ વિનેશ ફોગાટનો યુટર્ન, અચાનક નિવૃત્તિનો નિર્ણય પરત લીધો, એલએ 2028 પર ફોકસ. સતત ત્રીજી વખત કોંગ્રેસની બેઠકમાં શશી થરૂર ગેરહાજર, મનીષ તિવારી પણ ન પહોંચતા તર્ક વિતર્ક. યુપી અને હરિયાણાએ વાયુ પ્રદૂષણને ડામમાં વર્લ્ડ બેંક પાસેથી 4,977 કરોડની લોન લીધી. ફ્લાઇટનું ભાડું કંટ્રોલ નહીં કરે સરકાર, મંત્રીએ સંસદમાં કહ્યું, હંમેશા માટે પ્રાઇસ કેમ ન લગાવી શકાય, ઊભા થયા સવાલો. ઉત્તર પ્રદેશના આ જિલ્લામાં 52,000થી વધુ જન્મ પ્રમાણપત્ર રદ થશે, બાંગ્લાદેશી ઘૂસણખોરો દ્વારા પોલપટ્ટી ખુલી. ઇન્ડિગો સંકટ, ચાર અધિકારી સસ્પેન્ડ, પાયલટની અછત મુદ્દે દેખરેખ નહીં રાખવા બદલ ડીજીસીએની કાર્યવાહી.
પુત્ર માટે બ્રાહ્મણ યુવતીની માંગ કરતું નિવેદન આઈએએસ સંતોષ વર્માએ ભારે પડ્યું. એમપી સરકારનો કેન્દ્રને સસ્પેન્ડનો પ્રસ્તાવ. નાણાકીય વ્યવહારોમાં ક્રિપ્ટો વાપરતા ટોપ 10 દેશોમાં ભારત પણ સામેલ, જાણો ટોચે કોણ? 50% ટેરિફ ખતમ કરો, ભારતના સમર્થનમાં અમેરિકાની સંસદમાં ઉઠ્યો અવાજ, પ્રસ્તાવ રજૂ. ગાઝામાં બેવડું સંકટ, ઇઝરાયેલની નાકાબંધી વચ્ચે કુદરતનો પ્રકોપ, ઠંડી અને પૂરથી અનેકના મોત. ટ્રમ્પની ધમકીઓની એસી કી તૈસી, ભારતે નવેમ્બરમાં 5 મહિનાનું રેકોર્ડ 2.6 અબજ યુરોનું રશિયન ક્રૂડ આયાત કર્યું. સરકારને જાહેર સાહસો મારફતે ડિવિડન્ડ રૂપે અત્યાર સુધીમાં 41,378 કરોડની ધરખમ આવક નોંધાઈ. ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનો દોર, હિમાચલ અને ઉત્તરાખંડના તળાવો થીજી ગયા, ટુરિસ્ટ ગેલમાં. ઇંગ્લેન્ડમાં પુરાતત્વવિદોની અગ્નિ શોધના લાખો વર્ષ જૂના પુરાવા મળ્યા. ભારતે ચીનના પ્રોફેશનલ્સ માટે બિઝનેસ વિઝાની પ્રક્રિયા ઝડપી કરી, સંબંધો સામાન્ય બનાવવા ભારત અને ચીનના પ્રયાસ. વીમા ક્ષેત્રમાં 100% એફડીઆઈને મંજૂરી, સંસદમાં બિલ રજૂ કરાશે. આઈસીસી અને જીઓ સ્ટારના ડીલ યથાવત, ટી20 વર્લ્ડ કપ 2026 પહેલા થઈ જશે મોટી જાહેરાત. બબ્બે ધરતીકંપો, 6.8નો ઉત્તર પેસિફિકમાં, 6.7 અંકનો ઉત્તર જાપાનમાં સુનામી એલર્ટ જારી. હાલના સમયમાં ઉપયોગમાં ન લેવામાં આવતા 71 કાયદાઓને રદ કરવાનો કેબિનેટનો નિર્ણય. ગૃહ મંત્રાલયનો આદેશ, પોલીસ એજન્સીઓ અનમોલ બિશ્નોઈને એક વર્ષ સુધી કસ્ટડીમાં નહીં લઈ જઈ શકે, કલમ 303 લાગુ. બાંગ્લાદેશમાં રાજકીય ચક્રવાતના એંધાણ, આવામી લીગ પૂર્વગ્રહ ભરી ચૂંટણી સ્વીકારવા તૈયાર નથી. અરુણાચલમાં પાકિસ્તાન માટે જાસૂસી કરનારા બે કાશ્મીરી ઝડપાયા, લદ્દાખનો ચીની નાગરિક હોંગકોંગ ડિપોર્ટ. રીવાબા જાડેજાએ ભારતીય ખેલાડીઓ પર લગાવ્યા ગંભીર આરોપો, ક્રિકેટ જગતમાં મોટી ચર્ચા. કચ્છમાં કલેક્ટરે વચગાળાના સમાધાનનો આદેશ આપતા ખેડૂતોએ આંદોલન સમેટ્યું. 7 કલાક બાદ નેશનલ હાઈવે પર પુનઃ વાહન વ્યવહાર શરૂ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના અંગત સ્ટાફની નિમણૂક, અધિકારીઓની પ્રતિનિયુક્તિ. સીએમ ભૂપેન્દ્ર પટેલે જનતાની સેવાના 3 વર્ષ પૂર્ણ કર્યા, ગરીબ, યુવા, મહિલાઓ માટે નિષ્ઠાપૂર્વક પુરુષાર્થ કર્યો. મહીસાગરના ખેતરમાં એરંડાની આડમાં કરોડોનું ગાંજાનું વાવેતર, પોલીસે આરોપીની કરી ધરપકડ. વડોદરાના સાવલીમાં કપાસ બુકિંગ સ્ટોલનો સમય વધારવા, વધુ ખરીદી કરવા કોંગ્રેસની માંગ. મેણિયા ગામે વીજકર્મીને કરંટ લાગવાની ઘટનામાં ખેડૂત વિરુદ્ધ વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં આવશે પલટો, ઠંડીમાં પણ પડશે વરસાદ, જાણો લેટેસ્ટ આગાહી. વીસીઈ માટે સરકારનો મહત્વનો નિર્ણય, રાજ્ય સરકારની કામગીરી માટે યુનિટ દીઠ 20 રૂપિયા ચૂકવાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં સીસીસી પરીક્ષાનું બોગસ સર્ટી રજૂ કરનારના ડર શિક્ષકો સામે થઈ કાર્યવાહી. દૂધસાગર ડેરીના રાજકારણમાં પાટીદારો ફાવી ગયા, ઠાકોર રહી ગયા, દશરથ પટેલ બન્યા વાઇસ ચેરમેન. ભાજપના ધારાસભ્ય અને સાંસદ વચ્ચે તૂતુ મેં મેં, મહિલા એમએલએએ કહ્યું, મને ધારાસભ્ય તરીકે સ્વીકારવામાં જ નથી આવતા. પીએમ મોદી સાથે મળીને વિરોધીઓના કેમ્પમાં પહોંચેલા રશિયન પીએમ પુતિને પાકિસ્તાન પીએમને કર્યા સખ્ત ઇગ્નોર. દુશ્મન દેશની ખેર નહીં, ભારતીય સેનાએ 120 કિલોમીટર રેન્જની પિનાકા મિસાઇલ ખરીદી માટે પ્રસ્તાવ મૂક્યો. પાકિસ્તાનના આતંકવાદીએ ફરી ભારતને ગઝવાએ હિન્દ બનાવવાના સપના જોવાનું શરૂ કર્યું. જયરામ રમેશે રાજનાથસિંહને રોક્યા, નહેરુ અને બાબરી મસ્જિદ પરના નિવેદનના પુરાવા બતાવ્યા. વિશ્વને ચોંકાવવાની તૈયારી, અમેરિકા બનાવવા જઈ રહ્યું છે નવું ગ્રુપ, દુશ્મનો સાથે બેસશે ટ્રમ્પ. ભારતમાં ઉલટી ગંગા વહી, શહેરોની નોકરી છોડીને ગામ તરફ ભાગી રહી છે યુવા પેઢી. પિનાકા રોકેટ ભારતીય સેનાને મજબૂત બનાવશે, દારૂગોળો માટે 10,000 કરોડ રૂપિયાનો કરાર કરવામાં આવ્યો. એસઆરપી જવાનનો આપઘાત કરતા પહેલાનો ભાવુક વિડીયો સામે આવ્યો, પોતાના મોત માટે સાળી અને ભાણેજને જવાબદાર ઠેરવ્યા. ગુજરાતના વાતાવરણમાં આવશે અચાનક પલટો, અંબાલાલે વાવાઝોડા સાથે માવઠાની કરી આગાહી. ગુજરાતી મહિલાએ અમેરિકામાં દેશનું નામ ડૂબોડ્યું, સ્ટોરમાં ચોરી કરીને ભાગતી ઝડપાઈ. પપ્પા અને ફોઈએ મમ્મીને મારી નાખી, માસૂમના નિવેદનથી ચોંકી ગઈ પોલીસ, અંતિમ સંસ્કાર અટકાવ્યા. અમેરિકામાં પીએમ મોદીનો દબદબો યથાવત, અમેરિકાને ભારત સામે ઝૂકવું પડ્યું, ટ્રમ્પ ભારત સાથે બનાવવા ઈચ્છે છે નવું C5. અમદાવાદમાં ગોડાઉનમાંથી 77 લાખનો દારૂ ઝડપાયો, પોલીસે બે આરોપીને ઝડપી લીધા. મણિપુરમાં સરકાર બનાવવાની કવાયત તેજ, પાર્ટી હાઈકમાન્ડે તમામ ધારાસભ્યોને દિલ્હી બોલાવ્યા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.